ગઈકાલે રાત્રિના સમયે અંદાજે 8 વાગે મહુવા તાલુકાના કતપર ગામે જ્યાં માલણ બંધારો આવ્યો છે ત્યાં એક મોટો જબર અજગર રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. રોડ પરથી મહાકાય અજગર પસાર થઈ રહ્યો હતો ત્યારે લોકોની નજર પડતા લોકો દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો અને આ અજગર કતપર ગામમાં પસાર જોવા મળ્યો ત્યારે ગામના લોકોમાં ક્યાંક ને ક્યાંક ભય જોવા મળી રહ્યો છે. જોકે આ વિસ્તારમાં બહુ જવલ્લે જ અજગર જોવા મળતો હોય છે, કારણ કે હાલ તો બંધારાનું પાણી પુષ્કળ પ્રમાણમાં છે અને બંધારો છલોછલ ભરાઈ ચૂક્યો છે. ત્યારે અનુમાન અને માનવામાં આવી રહ્યું છે કે આ અજગર ક્યાંયથી તણાઈ અને આ વિસ્તારમાં આવ્યો હોય. ત્યારે અજગર ગામના રોડ ઉપર પસાર થતો હતો તો ત્યારે જાણે આખો રોડ બંધ થયો હોય એવડો મોટો અજગર ગામના માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યો હોય તેવો વિડીયો હાલ તો જોવા મળી રહ્યો.